હવે આપણે ક્રમના નિયમ વિશે પાયાનું જ્ઞાન મેળવી લીધું. ચાલો આપણે ખરેખર જેને અઘરા દાખલા કહેવાય એવા થોડા દાખલા કરીએ. તો અહીં આપણે સંખ્યાની આસપાસ કૌંસ આપેલા હોય તેવા, પણ તમારે આ ક્રમના નિયમ આધારિત દાખલામાં ખરેખર ઊંડો શ્વાસ લઈને યાદ રાખો કે આપણે સૌપ્રથમ કૌંસને લેવાનો. કૌંસ પી ફોર પેરેન્થેસિસ, પછી ઘાત. ઘાત એટલે શું તે જાણતા ના હો તો તેની ચિંતા ના કરશો, કારણ કે આ દાખલામાં ઘાત આપેલ નથી. પછી તમારે ગુણાકાર અને ભાગાકાર કરવાનો રહેશે, તે એક સાથે એક જ પદમાં છે. પછી તમારે સરવાળો અને બાદબાકી કરવાની છે. તેથી કેટલાક લોકો તેને પેમદાસ PEMDAS થી યાદ રાખે છે, પણ જો તમે પેમદાસ PEMDAS યાદ રાખો તો યાદ રાખો કે ગુણાકાર અને ભાગાકારને સરખું પ્રાધાન્ય આપવું. આ જ પ્રમાણે સરવાળો અને બાદબાકીને સમાન પ્રાધાન્ય આપવું. તો ચાલો, જે પ્રમાણે ક્રમનો નિયમ કહે છે એ મુજબ આનો ઉકેલ શું થાય? તો સૌપ્રથમ આપણે કૌંસને ઉકેલીશું અને આપણી પાસે અહીં ઘણા બધા કૌંસ છે. આપણી પાસે આ પદમાં અહીં કૌંસમાં આપેલ છે અને ત્યાં પણ તે કૌંસમાં આપેલ છે. તો ક્રમના નિયમ મુજબ જુઓ, તમે કૌંસ પહેલા ઉકેલો, પણ ક્રમ મુજબ આ બહારના કૌંસને ઉકેલવા. આ નારંગી રંગનો આપણે તે પ્રથમ ઉકેલવો પડશે. પીળો ત્યાં આવેલ છે. સારું, જો આપણે તેની અંદર જઈએ તો જે આપણે સૌ પ્રથમ અંદરના કૌંસને ઉકેલવા માંગીએ છીએ કૌંસ, તેથી તમે ત્યાં 5 ઓછા 2 જોઈ શકો છો. આપણે તેને સૌ પ્રથમ ઉકેલીશું અને તેથી તેનું સાદુરૂપ હું તે ક્રમાનુસાર કરીશ. એક વખત તમને આ વાત યાદ રહી જશે પછી તમે એક સાથે કરી શકશો. તેથી તેના બરાબર 7 વત્તા 3 ગુણ્યા 5 ઓછા 2, જેના બરાબર 3 થાય અને આ બધાની આસપાસ કૌંસ આવેલા છે. તેથી તમારી પાસે બંને બાજુએ ભાગ્યા 4. ના, ઓહ, જેની મારે જરૂર છે તે આ નથી. હું તેની નકલ કરવા માંગુ છું. હું અહીંયા એની નકલ કરું છું. તો તેની નકલ કરીએ. પછી ના, તે મને ખોટો જવાબ આપે. આમ તો એ સરળ રહેશે. ચાલો મને તેને ફરીથી લખવા દો. આ સૌથી સરળ છે. મારી થોડીક ટેકનિકલ ખામીઓ છે. તેથી 4 ગુણ્યા 2 વડે ભાગ્યા અને આ બાજુ તમારી પાસે તે 7 ગુણ્યા 2 વત્તા નારંગી કૌંસમાં આપેલ પદ છે. હવે કોઈ પણ પગલામાં તમે ફરીથી જુઓ, આપણે હંમેશા કૌંસને સૌપ્રથમ ઉકેલવા માંગીએ છીએ. સારું, તમે આ રીતે ત્યાં કરવાનું ચાલુ રાખો અને ખરેખર કોઈ કૌંસ બાકી રહ્યો નથી ને? તેથી આપણે આ જ પ્રમાણે નારંગી કૌંસને ઉકેલવો પડશે. તો આપણે આને સૌપ્રથમ ઉકેલીએ, પણ આ વસ્તુને ઉકેલવા માટે આપણે તેની અંદર જોવું પડે અને જ્યારે તમે તેની અંદર જોશો ત્યારે તમારી પાસે 7 વત્તા 3 ગુણ્યા 3 હશે. તેથી તમારી પાસે જો ફક્ત 7 વત્તા 3 ગુણ્યા 3 હોત તો કેવી રીતે ગણતા? સારું, પાછા ક્રમના નિયમને જુઓ. આપણે અહીં કૌંસની અંદર છીએ, તેથી તેની અંદર ત્યાં કોઈ વધારાનો કૌંસ આપેલ નથી. તો હવે જે કરવાનું છે તે ત્યાં કોઈ ઘાત પણ નથી. હવે પછી ગુણાકાર આવશે. તેથી આપણે સરવાળો કે બાદબાકી કરતા પહેલા ગુણાકાર કરીશું. તો આપણે 3 ગુણ્યા 3 ને 7 ને ઉમેરતા પહેલા કરવા માંગીએ છીએ. તેથી આ 7 વત્તા અને 3 ગુણ્યા 3 આપણે પહેલા કરવા માંગીએ છીએ. આપણે ગુણાકાર પહેલા કરીએ.
તો 7 વત્તા 9 તે નારંગી કૌંસમાં થઈ જશે અને પછી તમારી પાસે 7 વત્તા 2 વત્તા તે ડાબી બાજુએ હશે. તમે જમણી બાજુને 4 ગુણ્યા 2 વડે ભાગી છે અને હવે આ કૌંસમાં આપેલ પદ, કારણ કે હજુ તમે પહેલા કૌંસને પહેલા ઉકેલવા માંગશો, તેનો ઉકેલ મેળવવો ખૂબ સરળ છે. 7 વત્તા 9 બરાબર શું થાય? 7 વત્તા 9 બરાબર 16 થાય અને આ પ્રમાણે દરેક પદને 7 ગુણ્યા 2 વત્તા 16 ભાગ્યા 4 ગુણ્યા 2 માં સાદુરૂપ આપીશું. હવે આપણી પાસે કોઈ કૌંસ બાકી રહ્યો નથી, તેથી આપણે પેમદાસમાં પીની ચિંતા કરવાની નથી. આપણી પાસે ઈ પણ નથી. આ ઉદાહરણમાં કોઈ ઘાતાંક નથી, તેથી પછી આપણે સીધા જ ગુણાકાર અને ભાગાકાર કરીશું. આપણી પાસે ગુણાકાર, આપણે ત્યાં ગુણાકાર કરવાના છે, આપણે અહીં થોડા ભાગાકાર કરવાના છે અને ત્યાં ગુણાકાર. તેથી આપણે તેને પછીના પગલામાં સરવાળો કરતા પહેલા કરીશું. તેથી આપણે આ ગુણાકાર કરીશું, આપણે તે ગુણાકાર કરીશું. 7 ગુણ્યા 2 બરાબર 14 થાય. આપણે સરવાળો કરવા માટે રાહ જોવી પડશે અને પછી આપણી પાસે 16 ભાગ્યા 4 ગુણ્યા 2 હશે, જેમાં ભાગાકારને સરવાળા કરતા પ્રાધાન્ય આપવામાં આવેલ હોવાથી આપણે તે સરવાળાની પહેલા કરીશું. પણ આપણે તેને કઈ રીતે ઉકેલીશું? આપણે તેનો ભાગાકાર કે ગુણાકારમાંથી કઈ ક્રિયા આગળ કરીશું? તમને યાદ હશે કે મેં તમને છેલ્લી વિડીયોમાં કહ્યું હતું કે જ્યારે તમારી પાસે બે કે ઘણી બધી ક્રિયાઓ એક સાથે એક જ સ્તર ઉપર હોય, આ કેસમાં ભાગાકાર અને ગુણાકાર તેઓ એક સાથે એક જ સ્તર પર છે. તમે ડાબી બાજુથી જમણી તરફ જતા હો તો તમે સૌથી સલામત છો, અથવા તમે ડાબી બાજુએથી જમણી બાજુએ જઈ શકો છો. તેથી 16 ભાગ્યા 4 બરાબર 4 થાય. તેથી અહીં આ રીત ઉપયોગી છે. સાદુરૂપ આપવાથી 16 મળે, જે 4 વડે ભાગી 2 સાથે ગુણો, જેનો જવાબ 4 ગુણ્યા 2 મળશે. આ તે જ પદ અહીંયા લીલા રંગમાં આપેલ છે અને પછી આપણે ગુણાકાર કરવા માંગીએ છીએ. તેથી આને આ રીતે સાદુરૂપ આપતા, કારણ કે ગુણાકારને સરવાળાથી પહેલા પ્રાધાન્ય આપવામાં આવે છે અને તેથી તમે 14 મેળવશો. તો 14 આ રહ્યા વત્તા 8 અને 14 વત્તા 8 બરાબર કેટલા? જે 22 થાય, જેના બરાબર 22. થઈ ગયો ને આપણો દાખલો સોલ્વ.